માધાપરના ગાંધી સર્કલ પાસે આવેલ જીઈબીના ડીપી પાસેના એક અવાવરું પ્લોટમાં આગ લાગતા ભુજની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગ ઓલવી નાખી હતી. આગને કારણે કેટલું નુકસાન થયું છે તે જાણી શકાયું નથી. માધાપરના ગાંધી સર્કલ પાસે આવેલ જીઈબીના ડીપી પાસે ખુલ્લા પ્લોટમાં આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. તાત્કાલિક અસરથી ભુજ ફાયર સ્ટેશને મેસેજ મળતાની સાથે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ. ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. કયા કારણોસર આગ લાગી છે તે જાણવા નથી મળ્યું, પરંતુ માધાપરના ગાંધી સર્કલ પાસે આવેલ જીઈબીની ડીપી પાસેના ખુલ્લા પ્લોટમાં અચાનક આગ લાગી હતી. ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ફાયર બ્રિગેડ સ્ટેશનના જિજ્ઞેશ જેઠવા, યશપાલસિંહ વાઘેલા, ઇમ્તિયાઝ સમા સહિતના લોકો તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી જઈ અને આગને કાબૂમાં લીધી હતી. આગનું કારણ જાણવા માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે.